વાવાઝોડામાં ખેતીમાં થયેલ નુકસાનની સહાય માટે ઝઘડિયા તાલુકાના ખેડૂતોએ ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. ભરૂચ જિલ્લામાં 2 દિવસ અગાઉ આવેલા વાવાઝોડાએ ઝઘડિયા તાલુકા સહિત વિસ્તારોમાં તારાજી સર્જી હતી, જેના કારણે ખેડૂતોને કેળના પાકમાં ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ઝઘડિયા તાલુકાના નદી કાંઠાના bhalod, rundh, ઓરપટાર, ટોથીદ્રા, તરસાલી, કૃષ્ણપરી, વઢવાણા, વેલુગામ, ઇંદોર, પાણેથા વગેરે વિસ્તારના ખેતરોમાં ખૂબ મોટા પ્રમાણમાં કેળની ખેતી તેમજ જુવાર, બાજરા અને કેરીના પાકમાં ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. વાવાઝોડાના કારણે ખેડૂતોને નુકસાન થતાં તેઓ પાયમાલ બન્યા છે, જેના કારણે ઝઘડિયા તાલુકાના ખેડૂતોએ આજરોજ Bharuch collector કચેરીએ પહોંચી ખેતરમાં થયેલ નુકસાનનું સરકાર દ્વારા સર્વે કરાવી સહાય આપવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું.
જી, સ્ટાર્ટ. મારું નામ વિક્રમસિંહ રાજ, મારું ગામ ભાલોદ, તાલુકો ઝઘડિયા. તારીખ 26ના રોજ મોડી રાત્રે ભયંકર વાવાઝોડું ઝઘડિયા તાલુકાના નર્મદા કાંઠાના ગામોમાં ઇંદોર, પાણેથા, ભાલોદ, તોટીદરા, રૂંઢ, કૃષ્ણપરી, ઓરપટાર, ઝઘડિયા જેવા સમગ્ર વિસ્તારમાં ભયંકર વાવાઝોડું પવન સાથે આવવાથી તમામ ખેડૂતોને બહુ મોટા પાયે બહુ ભારે નુકસાન થયેલ છે, જેમાં ખાસ કરીને કેળના પાકને, પપૈયાના પાકને, આંબાના પાકને, તલના પાકને, સમગ્ર જે ખેતીલાયક ફળો, ફળદાયી પાક હતા, અન્ય પાકો હતા, એ બધા જ ખેડૂતોને મોટા પાયે ભયંકર વિપુલ પ્રમાણમાં નુકસાન થયેલ છે. આ વાવાઝોડુએ ખેડૂતોને કશા કામનો રવા દીધો નથી. તૈયાર પીરસેલી થાળીમાં જ્યારે જમવાના સમયે ખેડૂતે પાક લેવાના સમયે બેસવા જેવી વાત હતી, તેમાં આ વાવાઝોડું આવીને ખેડૂતને કોઈ પણ જાતનો કશા પણ વગર કામનો રાખેલો નથી. ભયંકર બહુ મોટું પ્રમાણમાં નુકસાન થયેલ છે. તો આ નુકસાન બાબતે અમે સમગ્ર તાલુકાના લોકો કલેક્ટર સાહેબને અને સરકારશ્રીને અમારી રજૂઆત, અમારી વાત મૂકવા આવ્યા છે કે આ જે મોટા પ્રમાણમાં નુકસાન થયેલ છે, તો એ નુકસાનની ભરપાઈ સરકાર દ્વારા કંઈ યોગ્ય વળતર મળે એની માંગણી માટે અમે આજરોજ આવેદનપત્ર કલેક્ટર સાહેબશ્રીને આપવા આવેલા છે. સરકારશ્રીને અમારી નમ્ર અરજ છે કે ખેડૂતોને કંઈક સહાય મળે.